આ એનો શાહી દરવાજો છે, તમને ના ખબર હોય તો કહું. આ આવી રીતના જ ખુલે. આ ખાલી બે જણા એને જ ખુલે છે. આ બધું આપણું છે લગભગ. આ કેટલા વીઘા? ત્રણ
પાંચ.
આ પાંચ વીઘા હે તો તારે આપણું આપણું છે. જેરીઓ ને રાઈડ કરવા જાય. આ નાનું નામ છે કાલુ રાઈડર, તે કાલુ રાઈડર. તો કેમ છો બધા મિત્રો? જો તમને એક વસ્તુ દેખાડું. અમારી પાસે રે ને એક બ્લોગર રે, તમને ના ખબર ને કહી દઉં. રો દેખાડું. હાલો મારે, હાલો તમારે હાલો. જો હા, કડી જોઈને ને બ્લોગમાં તમને મસ્ત. જો આ રહ્યા ને આ ભાઈ, આ ભાઈ રહ્યા ને યુટ્યુબમાં, આ ભાઈને યુટ્યુબમાં છસો સબસ્ક્રાઈબર છે, એટલા છસો ને પંચાણું લગભગ છે. તો આ એવડા મોટા ક્રિએટર અમારે ભેગા જ રહે છે. તો અમને પણ સપોર્ટ કરજો. અમને આઈડી તમને આપી દઈશું, કોલોબરેશન જ છે એટલે તમે અમને સપોર્ટ કરજો. હાલો હવે તો મિત્રો, આ રહી ને આ પણ આપણી જ વાડી છે અને આયા આ પણ આપણી જ વાડી છે. તો હાલો આપણે અંદર જઈને તમને દેખાડી. આ એનો શાહી દરવાજો છે, તમને ના ખબર હોય તો કહું. આ આવી રીતના જ ખુલે. આ ખાલી બે જણા એને જ ખુલે છે. કે બા આમાં વજન ઘણો છે.
એમાં એક આ હે.
એ કોટ ના ફાટી જાય. જો આપણે આવી ગયા ખેતર. આ ચંપલ ખાઈ નાખો કાયદેસર, કેમ કે પગ આવી જાય ને તો જીરું ભાગી જાય. જો તમે જીરું જુઓ ખાલી. હા, તમે ખાલી જીરું જુઓ. આ હજુ લગભગ કેટલા ત્રણ ચાર દી આ નીંદી માં જો જો દેખાય ને જો. હા, નીંદુ ના આ ખડ ભરી જાય પછી. જો આ પા ખડ રહેવા દે ને એટલે આ પછી જીરું થવા ના દે. હવે જીરું સુકાય એટલે ખડ મોટું થઈ જાય, એટલે પછી ઉપાડતી વખતે નડે ગયા. હું તમને એક ખડની પ્રજાતિ દેખાડું, એ ઘણી વાર કાફી છે. આ કિયા છે ને જો આ નીંદુ નહીં, આ ખડ રહ્યું ને કાયદેસર રહ્યું ને તરત પૂરું કરી નાખે. આ ઉપાડતી વખતે નડે. આમને કોણ કે એક અહીંયા બાકી છે, અહીંયા બાકી છે. આ લગભગ ત્રણ ચાર જણા હતા નીંદવા વાળા, અમે જતા બધા, એટલે વાંધો ના હતો. કોણ કે કહેવાય નહીં આપણે. તમે ખાલી જીરું નું જુઓ, જીરું જુઓ કેવું છે, તમને કેવું લાગ્યું તમે કોમેન્ટ કરજો એકદમ. આ બધું આપણું છે લગભગ. આ કેટલા વીઘા? ત્રણ
પાંચ.
આ પાંચ વીઘા હે તો તારે આપણું આપણું છે. ઉલટા આપણું છે, આ આપણું છે. જો આ ખડમાં બે ત્રણ પ્રકારની પ્રજાતિ આવે છે. તમે જો એક આ રહી, આ એક આ હે, પછી એક આ હે. આર્યાની જીરાન ધકેલ લે. પછી આ આર્યો ને આ રહેવા જ નહીં દેવાનું. આ આ બહુ મોટી વસ્તુ છે, કેમ કે આર્યાની મોટા થઈ જાય ને એટલે પછી જીરાન ખાવા ના દે. જો ધરુડી કેવી થઈ ગઈ, આમ તમે જોઈ શકો છો ધરુડી, તમે જો ખાલી. એ બા લેતા તો જો આ જોઈ લો.
इसको भी कहते हैं खंभा। तुमने सुना होगा हमारे अगले ब्लॉग में, ખંભા. આ છે ડુંગરો. હા, ડુંગરો કહેવાય આને, ડુંગરો. તમારે આનું બિયારણ જોતું હોય વાવવા તો અમારો સંપર્ક કરો, કોમેન્ટ કરો. તમ તારે તમને બિયારણ મળી જશે, કેમ કે અમારે અહીં ઘણું ઉગો છે, તૂટો જ નહીં આનો બિયારણ નો. જો, હાલો બીજું દેખાડી. હાલો, આ જીરું કેવું હોય તે વાત ના ભૂલ. જીરું તો બીમાં સારું જ છે, ખડે ઓછું છે. આ શેઢો જો આ રે ને, આ આ આ આની પડખે નહીં હાલવાનું, કેમ કે આ રે ને આ સોટી જાય. જો આવી રીતના, જો જો સોટી જાય ને, જો આવી રીતના સોટી જાય છે. એટલે આ લુગડાની પથારી ફેરવી નાખે તને તારે. એટલે આને પડખે જાજો પગ નહીં હાલવાનો. આને શું કહેવાય મને નહીં ખબર નથી, ને ત્યાં જાણી પછી છે. હા, અત્યારે અત્યારમાં હવાર હવારમાં હાલું કાચું છે, પગમાં લાગે છે. જો મિત્રો, આથી પાણી આવે અમારે ઓલા ખેતરમાં, આ પાણી આવે છે. જો આવે છે પાણી, જોઈ શકો છો. તારા તારા નીકળે છે પાણી. દેખો, અડધી કુંડી ભરી રે, ત્યાં બખું છે એટલે અહીંથી નીકળી જાય.
कुछ समझे दया?
આમ તો બધા મિત્રો, જો આમ આટો મારીને આવતા રહ્યા છીએ, આખામાં ખડ બળ બધું જોઈને આવતા રહ્યા છીએ, તમને પણ દેખાડ્યું. તો હવે આપણે જાવી છીએ ઘરે. હાલો, પાછો એ નહીં દરવાજો, આ પાછો એ નહીં દરવાજો છે તમતાર, ત્યાં બીજા દરવાજો નહીં અમારે, એક જ દરવાજે જ નીકળવાનું. રો વાંકી દેવી નક માર કોઈ વાગશે નહીં. ભાઈ જઈ રહ્યા હતા તો અમને શું જોવા મળ્યું તમને આ દેખાડું. જો આ આ તો બાઈક જોઈ જઈશું, તમે વીડિયો જોતા હો છો તમે બાઈક. જો આ શું છે, આ જોઈ તમને ખબર પડે આ ગાડી કીની હોઈ શકે. આ ગાડી છે એક બ્લોગરની, જે રહ્યો ને એ રાઈડ કરવા જાય. આ નાનું નામ है कालू राइडर, कहते हैं कालू राइडर। इसको फुल मॉडिफाई किया गया है। अगर इसकी इसकी मैं आईडी रही वो डिस्क्रिप्शन में डाल दूंगा, तुम देख लेना। देखो शीशा वीशा कैसे लगाया गया है, देखो इसको फुल मॉडिफाई किया गया है। तुमको डिस्क्रिप्शन में आईडी दे दूंगा, सपोर्ट कीजिए। और चलते हैं हम घर को। लाइक करें, शेयर करें, सपोर्ट करें और हमको सब्सक्राइब करें।